માનવ સર્જિત આફતનો આ નજારો છે Bavla તાલુકાના ઢેઢાલ ગામનો, જ્યાં છેલ્લા 10 દિવસથી રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. અને આ પાણી કોઈ વરસાદી પાણી નથી, પરંતુ Bavlaની રાઈસ મિલોમાંથી છોડવામાં આવેલા કેમિકલયુક્ત પાણી છે, જેના કારણે ઢેઢાલ ગામના લોકો પરેશાન થઈ ગયા છે. લોકોનું જીવવું હરામ થઈ ગયું છે.
વરસાદી પાણી સહજ નહીં, આ કેમિકલ મિલોનું પાણી આવે છે. આ એક વર્ષ મોરે અમે આ કેમિકલના પાણીના લગભગ લાખો માછલીઓના મોત થઈ ગયા તલાવમાં. છતાં રજૂઆત કરી છે અમે કે ભાઈ આ પાણી કેમિકલવાળું મિલોનું આવે છે એ બંધ કરાવો, પણ પ્રશાસન ઉપરથી જ કંઈ ઓલું કરતું યોગ્ય નિર્ણય લાવતું નથી. ગામમાં વરસાદનું આ 10 દિવસ થયા વરસાદનું પાણી જતું રહે, કારણ કે વરસાદને પાણીનો નિકાલ છે અમારે, પણ આ મિલોનું પાણી આવે એનો કોઈ નિકાલ નથી. ખેતી 500 વીઘા તો ખેતી અત્યારે જમીન ડુબાણમાં છે, ડાંગરના પાક અત્યારે.
લોકો કેમ પરેશાન છે તેનો અંદાજ આ દ્રશ્યો પરથી જ લગાવી શકાય છે. રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, જેના કારણે વાહન ચાલકોને તો પરેશાની પડે જ છે, પરંતુ આ કેમિકલયુક્ત પાણીમાંથી પસાર થવા માટે આખું ગામ મજબૂર બન્યું છે, કારણ કે ગામના મુખ્ય માર્ગ પર જ આટલું પાણી ભરાયેલું છે. માત્ર રસ્તા પર નહીં, આખા ગામમાં કેમિકલયુક્ત પાણી ફરી વળ્યા છે, જેને કારણે રોજ વિદ્યાર્થીઓને પણ આ જ પાણીમાંથી પસાર થઈને સ્કૂલે જવું પડે છે. તો બીજી તરફ ગામનું તળાવ પણ ભરાઈ ચૂક્યું છે. તેવામાં પાણીના નિકાલનો કોઈ જ રસ્તો નથી અને આ કારણે લોકો મુશ્કેલી વેઠવવા મજબૂર બન્યા છે.
રજૂઆત તો સાહેબ અગાઉ પહેલાં કરેલી જ છે, પણ કોઈ પ્રશાસન એમની રીતે કોઈ યોગ્ય નિર્ણય લાવતા નથી, બરોબર. અમે વારંવાર પ્રશાસનને અનુરોધ કર્યો કે આ યોગ્ય પાણીનો તમે નિકાલ કંઈક કરો, પણ કોઈ કંઈ અમારી રજૂઆત કોઈ કંઈ સાંભળતું નથી ને આ પાણી તો ચાલુ ચાલુ જ રહેશે સાહેબ.
ઘરોમાં પણ પાણી ઘૂસી જાય છે.
ઘરોમાં અમુકના નીચાણવાળા વિસ્તારમાં છે, એમ લોકોના ઘરોમાં પણ પાણી છે.
ગામ લોકોની એક જ માંગ છે કે રાઈસ મિલોમાંથી છોડવામાં આવતા પાણી પર અંકુશ આવે અને પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. તેવામાં સ્થાનિક તંત્રને લોકોની આ મુશ્કેલીઓ ક્યારે દેખાય છે અને ક્યારે કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન આશિષ ડોડિયા સાથે દીપક સોલંકી, VTV news, Bavla.